ચાલો બાળકો, જુઓ, આજે આપણે આ વિષય ગુજરાતીમાં પાના નંબર છ ઉપર લેસન કરવાના છે. બધા પાના નંબર છ કાઢો. છ કાઢ્યું? હવે જુઓ, આ ઉપર જે શબ્દો લખેલા છે ને તે આપણે પહેલાં વાંચીએ અને એ શબ્દો જોઈને આપણે અહીં લખવાનું છે, બરાબર? ચાલો મારી સાથે ફટાફટ વાંચો. ફળ, કણ, જપ, સઢ. વાંચો આંગળી મૂકીને. રજ, ગઢ, નસ, રથ. સંભળાય છે બધાને? જુઓ બધા અહીંયા નોટની ઉપર શબ્દો લખેલા છે લાલ અક્ષરથી. યજ્ઞ, ધન, વય, જવ. ચાલો હવે આપણે ફળ, તો આપણે અહીં બે ભૂરી લીટીમાં લખીશું, બરાબર? ચાલો લખો. ફ અળ, ફળ. લખ્યું બધાએ? હવે એ ચોપડીમાં જુઓ, ઉપર બીજો અક્ષર છે શબ્દ કણ, કણ. ચાલો નીચે જોઈને લખો. ક અણ, કણ. લખ્યો બધાએ? હવે છે એની બાજુમાં છે જપ, જપ. તો અહીં લખીશું આપણે જ પ, જપ. લખો છો મારી સાથે? હવે આ છે વાંચો સઢ. તો અહીં આપણે લખીશું સ ઢ, સઢ, સઢ. બે લીટીને અડીને સારા અક્ષરે લખો. એની બાજુમાં છે રજ, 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 રજ. લખ્યું બધાએ? હવે એની બાજુમાં છે ગઢ, ગઢ. તો હવે આપણે લખીશું ઘ ઢ, ગઢ. પછી વાંચો એની બાજુમાં નસ, નસ. તો અહીં આપણે લખીશું ન સ, નસ. લખ્યું બધાએ? હવે જુઓ એની બાજુમાં છે રથ, રથ. તો નીચે આપણે લખીશું રથ, રથ. બોલતા જજો અને લખતા જજો. પછી જુઓ નીચે છે યજ્ઞ. તો હવે આપણે અહીંયા લખીશું યજ્ઞ, યજ્ઞ, યજ્ઞ. બરાબર? હવે જુઓ પછી છે મણ, મણ. તો અહીંયા લખીશું આપણે મ અણ, મણ. પછી છે વય, વય. અહીંયા લખો વ ય, વય. અને છેલ્લા છે જવ, જવ. તો અહીંયા આપણે લખીશું જવ, જવ. બરાબર લખ્યું બધાએ? હવે જુઓ બાળકો, નીચે છે સ્વર જોઈને લખો. બરાબર? આ લખેલું છે અ. ખબર છે શું લખેલું છે? અ. અ અજગરનો અ. બધા ધ્યાનથી જુઓ, કેમ લખીશું આપણે અજગરનો? જો બધાને આ રીતે સરસ રમકડાનો ર આવડે ને, મીંડાવાળો, તો આ રીતે રમકડાનો ર લખો. અને અહીંથી આપણે ઉપર જઈને ગોળ મીંડું કરીને આડી લીટી કરવાની છે અને બે ભૂરી લીટીને અડીને સીધી ઊભી લીટી. આ રીતે અ અજગરનો અ લખવાનો છે. ચાલો ફરીથી જુઓ, શું કરવાનું છે? રમકડાનો ર લખવાનો, અહીંયા ઉપર જઈને ગોળ મીંડું અને આડી લીટી અને બે ભૂરી લીટીને અડીને સીધી ઊભી લીટી. અ અજગરનો અ, અ અજગરનો અ. લખાઈ ગયું બધાનું? હવે જુઓ, આ નીચે શું છે ખબર? અ છે અને બાજુમાં છે કાનો. આને શું કહેવાય? કાનો. અને કાનો આ. તો હવે આપણે અ તો આવડી ગયું ને લખતા? તો હવે લખો અને કાનો આ, આ આગાડીનો આ. જુઓ, અ લખવાનો અને સીધી લીટીવાળો કાનો કરવાનો છે. અને કાનો આ, અને કાનો આ, આ આગાડીનો આ. હવે જુઓ, આ છે ઈ ઈયળનો ઈ. શું છે? ઈ ઈયળનો ઈ. કેવી રીતે લખીશું? જુઓ, આપણે ડ ડડાનો ડ લખીએ ને, પછી અહીંયાથી આમ સીધી ઊભી લીટી અહીંયા અડવાની છે અને જરા વળાંક લેવાનો છે. આ છે ઈ ઈયળનો ઈ. જુઓ, ડ ડડાનો ડ આવડે ને મીંડાવાળો? આ રીતે લખવાનો, અહીંયાથી સીધી લીટી ઉપર જવાનું ભૂરી લીટી સુધી અને જરા વળાંક વાળવાનો. આ છે ઈ ઈયળનો ઈ. ઈ ઈયળનો ઈ. હવે છે આ છે ઈ ઈસનો ઈ. ઈ ઈસનો ઈ છે આ, બરાબર? જો ઈસના ઈમાં શું આવે? આ ઈયળનો ઈ છે ને, અહીંયા ભૂરી લીટી સુધી આવે, જ્યારે ઈસનો ઈ આ લીટીની ઉપર જઈને વળાંક કરવાનો છે. આનું ખાસ ધ્યાન રાખવાનું છે તમારે.
હવે ઈ ઈસનો ઈ. જુઓ, ઈયળનો ઈ લખ્યો ને એવો જ લખવાનો છે, પણ એની લીટી આપણે ભૂરી લીટીની ઉપર સુધી લઈ જવાની છે. એનું પાંખડું અહીંયા ઉપર સુધી લઈ જવાનું છે, બરાબર? આ છે ઈ ઈસનો ઈ. ઈ ઈસનો ઈ. જુઓ, ઈયળનો ઈ અને ઈસના ઈમાં આટલો ફરક છે, ધ્યાન રાખજો. ઈસના ઈમાં લીટીની ઉપર સુધી આ લઈ જવાનું છે વળાંક. ઈ ઈસનો ઈ. ચાલો, હવે જુઓ, નીચે છે ઈસના ઈ સુધી આપણે સ્વર લખવાના છે. હવે છે અ થી ઈ ઈસના ઈ સુધી આપણે સ્વર લખવાના છે. બધા અહીંયા બોર્ડ ઉપર ધ્યાન આપો અને આ લાઈનમાં મારી સાથે લખો. ચાલો, પહેલાં આપણે શું બોલવાનું ને લખવાનું છે? અ અજગરનો અ. બોલો બધા અને લખો. અ અજગરનો અ. ત્યાર પછી શું આવે? આ આગાડીનો આ. લખ્યું બધાએ? અને ત્યાર પછી શું આવે? ઈ ઈયળનો ઈ. ઈયળનો ઈ કેવી રીતે લખવાનો છે? બે ભૂરી લીટીની અંદર જ એનો વળાંક રાખવાનો છે. અને ત્યાર પછી શું આવે? ઈ ઈશનો ઈ. એ જાય છે એનો વળાંક લીટીની ઉપર સુધી, બરાબર? અજગરનો અ, આ આગાડીનો આ, ઈ ઈયળનો ઈ અને ઈ ઈશનો ઈ.